રૂકો પાર્થ, આને અગ્નિ આપવી એ પાપ છે. આ જમીનમાં દફનાવો. રૂકો, આને આગ ન આપો. જો આ દુસ્સાહસ તમે કર્યું તો બહુ મોટું અનર્થ થઈ જશે. સનાતન ધર્મમાં માનવામાં આવે છે કે મોક્ષની પ્રાપ્તિ ચિતાની અગ્નિથી જ સંભવ છે. તો પછી નાનકડા અને માસૂમ બાળકો માટે આ નિયમ કેમ બદલાઈ જાય છે? કેમ તે કોમળ શરીરોને અગ્નિને સોંપવું શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યું છે? શું તમે જાણો છો કે આ અગ્નિની સામે એક એવું શરીર પણ આવે છે જેને અડકતા અગ્નિ પણ ડરે છે? એક એવો મૃતદેહ જેને જોઈને અગ્નિદેવ પણ પોતાના હાથ પાછા ખેંચી લે છે. હિન્દુ ધર્મમાં દરેકને સળગાવવામાં આવે છે, પરંતુ નન્ના ફૂલ જેવા બાળકોને નહીં. તેમને ઠંડી માટીમાં, અંધારા ગર્ભમાં પાછા સુવાડી દેવામાં આવે છે. કેમ? આ પ્રશ્ન સાધારણ લાગી શકે છે, પરંતુ તેનો ઉત્તર બેહદ ચોંકાવનારો છે. આ ગૂઢ રહસ્યનું ઉદ્ઘાટન સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે દેવર્ષિ નારદ સમક્ષ કર્યું હતું. આખરે શું હતું એ દિવ્ય કારણ જેને સાંભળીને નારદજી પણ સ્તબ્ધ રહી ગયા હતા? આવો, આ વિડિયોમાં તે પરમ સત્ય પરથી પડદો ઉઠાવીએ. એકવારની વાત છે દ્વારકાની. સાંજ આજે કંઈક અલગ હતી. રોજ પવનમાં જે શીતળતા હતી, આજે તેની જગ્યાએ એક અજીબ શાંતિએ લઈ લીધી હતી. સમુદ્રના મોજા, જે હંમેશા પોતાની ગર્જનાથી તટોને જગાડી રાખતા હતા, તે પણ આજે મૌન સાધીને કોઈ અનહોનીની રાહ જોઈ રહ્યા હતા. શ્રીકૃષ્ણ પોતાના મહેલના ઉપવનમાં એકલા બેઠા હતા. તેમની આંગળીઓ તેમની પ્રિય વાંસળી પર હતી, જેને વગાડતા જ ત્રણેય લોક મંત્રમુગ્ધ થઈ જતા હતા. પરંતુ આજે તેમના હોઠ સ્થિર હતા. તેઓ કંઈ વગાડી રહ્યા નહોતા, બસ શૂન્યમાં નિહાળી રહ્યા હતા, જાણે તેઓ તે સન્નાટાને સાંભળી રહ્યા હોય જે આવનારા તોફાનનો સંકેત હતો. ત્યારે આકાશ માર્ગથી એક ધ્વનિ ગુંજ્યો. વીણાની એક તૂટેલી બેસુરી તાણ સંભળાઈ, જેમાં સંગીત ઓછું અને પીડા વધુ હતી. નારદ મુનિ ત્યાં પ્રગટ થયા. એ જ નારદ જેમના આગમનથી વાતાવરણમાં નારાયણ નારાયણનો ઉલ્લાસ ભરાઈ જતો હતો, આજે બિલકુલ શાંત હતા. તેમના ચહેરા પર આજે કોઈ જિજ્ઞાસા નહોતી, કોઈ નવા સમાચાર સંભળાવવાનો ઉત્સાહ નહીં, પણ એક ઊંડી પીડા અને ન ઉકેલાતી મૂંઝવણની રેખાઓ હતી. તેમની આંખોમાં તે ચમક નહોતી, પણ એક એવો પ્રશ્ન હતો જેણે તેમની શાંતિ છીનવી લીધી હતી. શ્રીકૃષ્ણે પાછળ વળ્યા વગર જ, જાણે તેમના મનની અંદર જોતા હોય તેમ કહ્યું, દેવર્ષિ, આજે તમારી વીણાના તાર બેસુરા કેમ છે? આ તો ક્યારેય થતું નથી. અને તમારા મનનો આ કોલાહલ, આ તો બહાર ચાલી રહેલા સમુદ્રના તોફાન કરતાં પણ ક્યાંય વધુ તેજ છે. આજે તમે સમાધાન લઈને નહીં, શંકા લઈને આવ્યા છો.
નારદ મુનિ શ્રીકૃષ્ણના ચરણો પાસે બેસી ગયા. તેમનું શરીર શિથિલ પડી ગયું હતું. તેમણે એક ઊંડો શ્વાસ લીધો અને ભારે સ્વરે બોલ્યા, કેશવ, તમે અંતર્યામી છો, છતાં આજે મારે કહેવું પડશે. આજે હું મૃત્યુલોકથી, તે ધરતી પરથી એક એવું દ્રશ્ય જોઈને આવી રહ્યો છું જેણે મારા સમસ્ત જ્ઞાન અને મારા બધા તર્કોને પડકાર ફેંક્યો છે.
પ્રભુ, મેં ત્યાં મૃત્યુના બે રૂપ જોયા. એક તરફ મેં એક પુત્રને જોયો જેના વૃદ્ધ પિતાનું મૃત્યુ થયું હતું. શરીર જર્જરિત થઈ ચૂક્યું હતું. તેણે પૂરી વિધિ વિધાનથી ચિતા સળગાવી. અગ્નિએ તે શરીરને ભસ્મ કર્યું, પંચતત્વમાં વિલીન કર્યું અને ત્યાં ઊભેલા સૌએ હાથ જોડીને કહ્યું, આમને મુક્તિ મળી ગઈ. તે દ્રશ્ય સંતોષજનક હતું, કેશવ? નારદનો અવાજ અચાનક કાંપવા લાગ્યો. તેમની અવાજમાં એક હૃદય કંપાવી દે તેવી ભેજ આવી ગઈ. પરંતુ બરાબર તે જ સમયે તે સ્મશાનના બીજા વેરાન ખૂણે મેં એક કમનસીબ માને જોઈ. તેની ગોદમાં તેનું 3 વર્ષનું મૃત બાળક હતું, એક ફૂલ જેવું કોમળ શરીર. પ્રભુ, તે મા પોતાના બાળકને અગ્નિ ન આપી શકી. લોકોએ કહ્યું, બાળકને સળગાવવામાં આવતું નથી. અને તે માની ચીસો વચ્ચે તે બાળકને તે ઠંડી અંધારી માટીમાં દાટી દેવામાં આવ્યું. નારદે આવેશમાં આવીને પૂછ્યું, કેમ કેશવ, આ ભેદ કેમ? શું તે નન્ના બાળકને મુક્તિ નથી જોઈતી? શું અગ્નિ તેના પર દયા નથી કરતી? આપણે કહીએ છીએ કે અગ્નિ પાવન છે, તે બધું શુદ્ધ કરીને આત્માને મુક્ત કરે છે. તો પછી તે માસૂમને તે શુદ્ધિથી વંચિત કેમ રાખવામાં આવ્યો? તેને કીડા મકોડા વચ્ચે માટીમાં કેમ દબાવવામાં આવ્યો? જો અગ્નિ જ મોક્ષનું દ્વાર છે, તો તે બાળક માટે તે દ્વાર બંધ કેમ હતું? આ અન્યાય નથી તો બીજું શું છે? શ્રીકૃષ્ણ ધીમેથી હસ્યા, પણ આ સ્મિત વિનોદવાળું નહોતું. તેમની આંખોમાં એક ઊંડો સાગર હતો, જેમાં અનંત કરુણા હતી. તેઓ બહુ ઠહેરાવ સાથે બોલ્યા, દેવર્ષિ, જેને તમે તમારી માનવીય દ્રષ્ટિથી અન્યાય સમજી રહ્યા છો, તે વાસ્તવમાં સૃષ્ટિનું સૌથી ગૂઢ વિજ્ઞાન છે, જેને માત્ર એક યોગી જ સમજી શકે છે. અગ્નિનો ધર્મ છે બાળવું. તે અશુદ્ધિઓને ભસ્મ કરે છે, તે સંસ્કારો અને કર્મોના બંધનોને કાપે છે. પરંતુ દેવર્ષિ, અગ્નિ પણ વિવશ થઈ જાય છે, તેનો તાપ પણ ઠંડો પડી જાય છે, જ્યારે તેની સામે જીવન તેના શુદ્ધતમ નિર્દોષ રૂપમાં આવે છે. નારદે ચોંકીને પોતાની આંસુ ભરેલી આંખોથી પૂછ્યું, વિવશ? ત્રણેય લોકને ભસ્મ કરવાની ક્ષમતા રાખનારા અગ્નિદેવ વિવશ? આ કેવી રીતે સંભવ છે પ્રભુ? શું માસુમિયત અગ્નિ કરતાં પણ મોટી છે?
શ્રીકૃષ્ણે તેમની આંખોમાં સીધું જોતા કહ્યું, હા દેવર્ષિ, માસુમિયતનું તેજ અગ્નિના તાપ કરતાં ક્યાંય વધુ હોય છે. તને આ પરમ સત્ય સમજાવવા માટે મારે તને તે પ્રાચીન કાલખંડમાં લઈ જવો પડશે, જ્યારે સ્વયં અગ્નિદેવે પ્રગટ થઈને ઋષિઓ સામે પોતાની વિવશતા સ્વીકારવી પડી હતી. પોતાના ચિત્તને શાંત કરો અને ધ્યાનથી સાંભળો. આ કથા મહાન ઋષિ ઉગ્ર તપાની છે અને તેમના પુત્રની તે ચિતાની, જે ક્યારેય સળગી જ નહીં. શ્રીકૃષ્ણે અતીતલા પાના ઉથલાવતા કથા આરંભ કરી. આ વાત સતયુગ અને ત્રેતાયુગના તે સંધિકાળની છે, જ્યારે ધરતી પર મંત્રોની શક્તિ આજે કરતાં ક્યાંય વધુ પ્રબળ હતી. ભયાનક અને રહસ્યમય દંડકારણ્ય વનની વચ્ચે, જ્યાં વિશાળ વૃક્ષોની છાયામાં દિવસે પણ રાત જેવું અંધારું રહેતું હતું, ત્યાં ઋષિ ઉગ્રતપાનો આશ્રમ હતો.
ઉગ્રતપા જેવું નામ તેવું જ તેમનું વ્યક્તિત્વ. તેમની ક્રોધાગ્નિ એટલી પ્રચંડ હતી કે વનના હિંસક પશુઓ, સિંહ અને વાઘ પણ તેમના આશ્રમથી કોસો દૂર રહેતા હતા. જીવનના સંધ્યાકાળમાં તેમને એક પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ, જેનું નામ રાખવામાં આવ્યું ચૈતન્ય. ચૈતન્ય તે બાળક સાધારણ નહોતો દેવર્ષિ. તેની આંખોમાં એક એવું અલૌકિક તેજ હતું કે જે પણ તેને જોતું પોતાના બધા દુઃખ ભૂલી જતું. પણ નિયતિ કોઈના અહંકારને નથી છોડતી. જ્યારે ચૈતન્ય માત્ર 3 વર્ષનો થયો, એક અમાસની રાત્રે અચાનક આશ્રમનું વાતાવરણ બદલાઈ ગયું અને ચૈતન્યની શ્વાસ થમી ગઈ. ઋષિ ઉગ્રતપાએ સંકલ્પ લીધો કે તેઓ પોતાના પુત્રનું અંતિમ સંસ્કાર સાધારણ લાકડાથી નહીં, પણ મલયગીરી ચંદનથી કરશે. સ્મશાન ઘાટ પર ચિતા સજાવવામાં આવી. ઋષિએ જેવી મશાલ ચિતામાં નાખી ત્યાં એક ચમત્કાર થયો. જેવી લપેટો બાળકના કોમળ શરીર તરફ વધી તે બુઝાઈ ગઈ, જાણે લપેટો તે શરીરને અડકતા ડરતી હોય. ઋષિ હેરાન રહી ગયા. તેમણે ફરી પ્રયાસ કર્યો, પણ પરિણામ એ જ આવ્યું. લાકડા બળતા પણ બાળકના શરીર પાસે આવતા જ અગ્નિ ઠંડી પડી જતી. અગ્નિ, જે બધું ભસ્મ કરવા માટે જાણીતી છે, આજે એક ફૂલને અડકવાનું સાહસ કરી શકતી નહોતી. ઋષિ ઉગ્રતપાએ ક્રોધમાં અગ્નિદેવને લલકાર્યા, ત્યારે એક ભયાનક ગર્જના સાથે અગ્નિદેવ પ્રગટ થયા. અગ્નિદેવે કહ્યું, ઋષિવર, અનર્થ ન કરો. હું શરીરને નથી બાળતો, હું તે ગંદકીને બાળું છું જે આત્મા ઉપર પરતોની જેમ ચઢેલી હોય છે. જ્યારે કોઈ મનુષ્ય જીવન જીવે છે ત્યારે તે જૂઠ, છળ અને ક્રોધના સંસ્કાર ભેગા કરે છે. મારે તેને બાળીને આત્માને મુક્ત કરવી પડે છે. પરંતુ આ બાળકને જુઓ, તેની આત્મા પર કર્મોના પાપ કે પુણ્યની કોઈ પરત નથી. આ શરીર નથી, આ તો થીજેલું ઝાકળનું ટીપું છે. હું અશુદ્ધિને બાળી શકું છું, પવિત્રતાને નહીં. આને મને ન સોંપો, આને તેની અસલી મા ધરતી માતાની ગોદમાં આપો. આને બીજની જેમ રોપી દો. જો બીજને બાળશો તો રાખ બની જશે, પણ જો ધરતીમાં રોપશો તો તે ફરીથી નવા જીવનના રૂપમાં ખીલી ઉઠશે.
શ્રી કૃષ્ણે વાત પૂરી કરતા કહ્યું, નારદ, એટલા માટે જ આપણા સનાતન ધર્મના વિધાનમાં બે જ પ્રાણીઓને અગ્નિમાં નથી તપાવવામાં આવતા, એક પરમ સંન્યાસી અને બીજો અબોધ શિશુ. સંન્યાસી જે જીવતા જીવ જ પોતાની કાયાને તપાવી ચૂક્યો હોય છે, તેનું શરીર હવે મંદિર બની ગયું હોય છે અને મંદિરને સળગાવવામાં નથી આવતા, તેમને ભૂસમાધિ આપવામાં આવે છે. અને બીજી તરફ તે શિશુ છે જેણે હજુ કર્મોનું ખાતું ખોલ્યું જ નથી. અગ્નિ માત્ર તેને જ બાળે છે જેમાં હુંનું ઈંધણ હોય છે, પરંતુ સંન્યાસીનો હું મરી ચૂક્યો હોય છે અને બાળકનો હું હજુ જન્મ્યો જ નથી હોતો. ધરતી મા છે જે શિશુને પોતાના ગર્ભમાં લઈને ફરીથી એક નવા જીવન માટે તૈયાર કરે છે. નારદ મુનિએ હાથ જોડીને કહ્યું, હે કેશવ, આજે મારી આંખો ખુલી ગઈ. આજે સમજાયું કે તે મા કેમ રડતી નહોતી, કારણ કે તેનું બાળક મર્યું નથી, બસ મા ધરતીની ગોદમાં સૂવા ગયું છે ફરીથી જાગવા માટે. અને દોસ્તો, આ રીતે તે રહસ્ય ઉકલી ગયું. માસુમિયત તો આગથી પણ વધુ પાવન હોય છે, જેને સ્વયં અગ્નિ પણ નમન કરે છે.
શ્રીકૃષ્ણની આ વાતો સાંભળીને નારદજીના મનનો કોલાહલ શાંત તો થયો હતો, પરંતુ એક નવી જિજ્ઞાસાએ જન્મ લીધો હતો. તેમણે પૂછ્યું, પ્રભુ, અગ્નિદેવની વિવશતા અને બાળકની પવિત્રતાનો ભેદ તો હું સમજી ગયો, પણ એક પ્રશ્ન હજી પણ મને સતાવી રહ્યો છે. જો તે બાળક સાક્ષાત ઈશ્વરનું રૂપ છે અને પવિત્ર છે, તો પછી વિધાતા તેને આટલું ટૂંકું આયુષ્ય કેમ આપે છે? શા માટે એક માની ગોદ ઉજ્જડ કરવામાં આવે છે? શું તે બાળકની આત્માને આ ધરતી પર કોઈ પાઠ શીખવાનો બાકી રહી ગયો હતો? શ્રીકૃષ્ણના ચહેરા પર ફરી એ જ ગંભીર સ્મિત આવ્યું. તેમણે આકાશમાં ઉડતા એક પક્ષી તરફ ઇશારો કરતા કહ્યું, દેવર્ષિ, તમે જેને મૃત્યુ કહો છો તે વાસ્તવમાં આત્માનો વિશ્રામ છે. જે બાળકો ખૂબ જ નાની ઉંમરે વિદાય લે છે તેઓ કોઈ સજા ભોગવવા નહીં, પણ પોતાનું ઋણ પૂરું કરવા આવે છે. પૂર્વજન્મના કેટલાક એવા પુણ્યકર્મો બાકી રહી ગયા હોય છે જેને પૂરા કરવા માટે માત્ર થોડા વર્ષો કે થોડા મહિનાના દેહની જરૂર હોય છે. તેઓ આ પૃથ્વી પર માત્ર પ્રેમ વહેંચવા અને માતાપિતાના જીવનમાં કરુણાનો દીવો પ્રગટાવવા આવે છે. તેમનું કાર્ય પૂરું થતાં જ તેઓ માટીમાં ભળી જાય છે, જેથી તેઓ ફરીથી એક શક્તિશાળી અને લાંબા આયુષ્યવાળા નવા દેહમાં જન્મ લઈ શકે. શ્રીકૃષ્ણ આગળ બોલ્યા, નારદ, શું તમે જાણો છો કે જ્યારે બાળકને ધરતીમાં દફનાવવામાં આવે છે ત્યારે ધરતી માતા તેના પર કેવી કૃપા કરે છે? અગ્નિ અશુદ્ધિને બાળીને મુક્ત કરે છે, પણ ધરતી માતા માસુમિયતને સાચવીને તેનું પોષણ કરે છે. જેમ એક માળી બીજને સુરક્ષિત રાખે છે જેથી યોગ્ય સમય આવતા તે વટવૃક્ષ બની શકે, તેમ ધરતીએ નન્ના જીવને પોતાના ગર્ભમાં આરામ આપે છે. તેને બાળવામાં નથી આવતો, કારણ કે તે હજી કાચું ફળ છે. કાચા ફળને આગમાં પકવી શકાતું નથી. તેને કુદરતી રીતે પાકવા માટે સમય આપવો પડે છે.
નારદજીએ મસ્તક ઝુકાવીને પૂછ્યું, પ્રભુ, તો શું એનો અર્થ એ છે કે જે બાળકોને દફનાવવામાં આવે છે તેમનું પુનર્જન્મ વધુ ઝડપથી થાય છે? શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, હા દેવર્ષિ, અગ્નિ સંસ્કાર પછી આત્માને નવા સંસ્કારો મેળવવામાં સમય લાગે છે, પણ ભૂસમાધિ કે દફનાવવાની પ્રક્રિયા એ શિશુ માટે એક નિદ્રા સમાન છે. તે બાળક જલ્દીથી ફરીથી કોઈ પવિત્ર કુળમાં જન્મ લે છે. એટલે જ શાસ્ત્રોમાં તેને અદગ્ધ કહેવામાં આવ્યા છે, એટલે કે જે બળ્યા નથી. તેઓ પ્રકૃતિના અંશ છે અને પ્રકૃતિમાં જ સીધા ભળી જાય છે. આ જ સનાતન સત્ય છે કે જે પવિત્ર છે તેને અગ્નિની જરૂર નથી અને જે નિર્દોષ છે તેને નરક કે સ્વર્ગના ભયની જરૂર નથી. તેઓ તો મુક્ત છે, સદાય માટે. નારદજીના આંસુ સુકાઈ ગયા હતા અને હવે તેમના મુખ પર ફરી નારાયણ નારાયણનો મધુર જાપ હતો. તેમને સમજાયું હતું કે જેને દુનિયા અંત સમજે છે તે તો વાસ્તવમાં એક સુંદર શરૂઆત છે. ભગવાને એ દિવસે સ્મશાનના તે અંધકારને જ્ઞાનના પ્રકાશથી ભરી દીધો હતો.
શ્રીકૃષ્ણની આ રહસ્યમયી વાતો સાંભળીને નારદજીની જિજ્ઞાસા હજી શમી નહોતી. તેમને પૂછ્યું, પ્રભુ, આ જ્ઞાન તો અદ્ભુત છે, પણ શું ઇતિહાસમાં એવો કોઈ બીજો પ્રસંગ છે જ્યાં અગ્નિદેવે પોતે કોઈ પવિત્ર આત્માને બાળવાની ના પાડી હોય? અને શું આ પરંપરા પાછળ કોઈ અન્ય પ્રાચીન વૈજ્ઞાનિક કે આધ્યાત્મિક કારણ છુપાયેલું છે? શ્રીકૃષ્ણ મંદસ્મિત સાથે બોલ્યા, દેવર્ષિ, ઇતિહાસના પાનાઓમાં એક એવી પણ ઘટના છે જે મહાદેવ અને સતીના વિયોગ સાથે જોડાયેલી છે. જ્યારે માતા સતીએ દક્ષના યજ્ઞમાં પોતાની કાયા ત્યાગી, ત્યારે તે શરીર યોગાગ્નિથી પ્રજ્વલિત હતું. પરંતુ જ્યારે શિવજી તે પાર્થિવ દેહને લઈને ત્રણેય લોકમાં ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે અગ્નિદેવે શિવજીને પ્રાર્થના કરી હતી કે હે પ્રભુ, હું આ દેહને ભસ્મ કરવાની શક્તિ ધરાવતો નથી, કારણ કે આમાં સાક્ષાત શક્તિનો વાસ છે. ત્યારે વિષ્ણુએ સુદર્શન ચક્રથી તે દેહના ટુકડા કર્યા અને જ્યાં જ્યાં તે અંશ પડ્યા ત્યાં ત્યાં ધરતીએ તેમને પોતાના ગર્ભમાં સમાવી લીધા. તે શક્તિપીઠો આજે પણ ધરતીની અંદરથી ઊર્જા વહાવે છે. જેવી રીતે શક્તિના અંશને અગ્નિ બાળી ન શક્યો, તેવી જ રીતે અબોધ બાળક પણ ઈશ્વરનો અંશ છે. તેને બાળવો એ પ્રકૃતિ વિરુદ્ધ છે. શ્રીકૃષ્ણે આગળ સમજાવતા કહ્યું, નારદ, આ પરંપરાનો ઇતિહાસ માત્ર સંવેદના સાથે નહીં, પણ પંચમહાભૂતના સંતુલન સાથે પણ જોડાયેલો છે.
મનુષ્યનું શરીર પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશથી બનેલું છે. જ્યારે કોઈ પુખ્ત વ્યક્તિ મૃત્યુ પામે છે, ત્યારે તેના શરીરમાં પૃથ્વી તત્વ એટલે કે હાડકાં અને માંસ અને અગ્નિ તત્વ એટલે કે જીવનભરનો ક્રોધ અને વાસના બહુ દ્રઢ થઈ ગયા હોય છે. તેને મુક્ત કરવા માટે બાહ્ય અગ્નિની જરૂર પડે છે. પરંતુ શિશુના શરીરમાં હજી પૃથ્વી તત્વ કાચું હોય છે. તે સંપૂર્ણ રીતે જળ અને વાયુ સમાન કોમળ હોય છે. જો તેને અગ્નિમાં નાખવામાં આવે તો તેના કોમળ તત્વોનો વિનાશ થાય છે, જે સૃષ્ટિના ક્રમમાં અશુભ માનવામાં આવે છે. પ્રાચીન કાળમાં જ્યારે ઋષિમુનિઓ જંગલોમાં રહેતા, ત્યારે તેઓ જોતા કે પ્રકૃતિ પોતે જ નાના જીવોનું જતન કરે છે. તમે જોયું હશે કે જ્યારે કોઈ નાનું પક્ષી કે પ્રાણી મૃત્યુ પામે છે, ત્યારે તે ધરતીમાં ભળી જાય છે અને ત્યાંથી નવા છોડ જન્મે છે. આ બીજ વૃક્ષ ન્યાય છે. બાળક એક બીજ છે. બીજને જો અગ્નિમાં નાખવામાં આવે તો તે ક્યારેય અંકુરિત થઈ શકતું નથી, તે રાખ બની જાય છે. પણ જો તેને માટીમાં રોપવામાં આવે તો તે ભવિષ્યમાં ફરીથી એક નવું જીવન ધારણ કરવાની ક્ષમતા રાખે છે. એટલે જ આપણા ઋષિઓએ વિધાન કર્યું કે જેનું કર્મફળ હજી શરૂ જ નથી થયું તેને અગ્નિની ભઠ્ઠીમાં ન નાખવો જોઈએ. શ્રીકૃષ્ણે એક ઊંડો નિસાસો નાખીને કહ્યું, દેવર્ષિ, આ પાછળ એક મનોવૈજ્ઞાનિક ઇતિહાસ પણ છે. મા ધરતીને આપણે માતા કહીએ છીએ. એક મા જ્યારે પોતાના બાળકને ગુમાવે છે ત્યારે તેનું હૃદય વલોવાઈ જાય છે. શાસ્ત્રો કહે છે કે જો તે મા પોતાના બાળકને અગ્નિમાં બળતા જુએ તો તેની આંતરડી એટલી દુભાય છે કે તે શોક ક્યારેય શમતો નથી. પરંતુ જ્યારે તે બાળકને ધરતી માતાના ખોળામાં સોંપે છે, ત્યારે તેને એક અજ્ઞાત સંતોષ મળે છે કે તેનું બાળક સુરક્ષિત છે, આરામમાં છે. આ માતૃત્વનું સન્માન છે, જે સનાતન ધર્મે વર્ષોથી જાળવી રાખ્યું છે.
નારદજી બોલ્યા, પ્રભુ, આપની આ વાતથી આજે જગતના કરોડો માતાપિતાને શાંતિ મળશે, જેઓ આ પ્રથાને અંધશ્રદ્ધા કે મજબૂરી સમજતા હતા. આજે સમજાયું કે આ તો વિજ્ઞાન અને કરુણાનો સંગમ છે. શ્રીકૃષ્ણે અંતમાં કહ્યું, યાદ રાખજો નારદ, જે અગ્નિ સૂર્યમાં છે એ જ અગ્નિ જઠરમાં છે, પણ જે શીતળતા ચંદ્રમાં છે એ જ શીતળતા બાળકની માસુમિયતમાં છે. અને ચંદ્રને ક્યારેય અગ્નિથી બાળી શકાતો નથી, તેને તો બસ ક્ષિતિજમાં સમાવી શકાય છે. બાળકનું મૃત્યુ એ અંત નથી, પણ ધરતી માતા દ્વારા લેવાયેલો એક નાનકડો વિરામ છે, જેથી તે તેને ફરીથી તૈયાર કરીને નવી ઊર્જા સાથે સંસારમાં મોકલી શકે.
શ્રીકૃષ્ણના મુખેથી પ્રકૃતિ અને વિજ્ઞાનનો આ સમન્વય સાંભળી નારદજી ગદગદ થઈ ગયા. પણ તેમના મનમાં હજી એક છેલ્લો તર્ક જાગ્યો. તેમણે પૂછ્યું, પ્રભુ, આપે કહ્યું કે બાળક બીજ સમાન છે, પણ શું આ નિયમ પાછળ કાળનું કોઈ ચક્ર કામ કરે છે? શું એવું બની શકે કે જે બાળક આજે દફનાવવામાં આવ્યું છે તે જ બાળક ફરીથી એ જ માની કુખે જન્મે? શું ધરતી માતા ખરેખર એવો કોઈ ચમત્કાર કરે છે? શ્રીકૃષ્ણે નારદજીના ખભા પર હાથ મૂક્યો અને સ્મશાનની તે રાખ તરફ જોતા કહ્યું, દેવર્ષિ, તમે બહુ ઊંડી વાત પૂછી છે. સનાતન સત્ય એ છે કે ઊર્જા ક્યારેય નષ્ટ થતી નથી, તે માત્ર સ્વરૂપ બદલે છે. જ્યારે આપણે કોઈ પુખ્ત વ્યક્તિને અગ્નિ આપીએ છીએ, ત્યારે તેના સંસ્કારોના બીજ બળી જાય છે અને તેની આત્માને નવા કર્મોના આધારે નવો જન્મ લેવા માટે લાંબો પ્રવાસ કરવો પડે છે. તેને નવું શરીર, નવા માતાપિતા અને નવો પ્રદેશ શોધવો પડે છે. પરંતુ બાળકના કિસ્સામાં પરિસ્થિતિ અલગ છે. બાળક હજી એ જ પરિવારના ઋણાનુબંધ એટલે કે પ્રેમના બંધનથી જોડાયેલું હોય છે. તેને અગ્નિમાં નથી બાળવામાં આવતું, કારણ કે તેના સૂક્ષ્મ શરીરના તંતુઓ હજી તેની માતા સાથે જોડાયેલા હોય છે. ધરતી માતા તે આત્માને પોતાના ગર્ભમાં સુરક્ષિત રાખે છે. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે જે માતાએ પોતાનું સંતાન ગુમાવ્યું હોય તેને થોડા જ સમયમાં ફરીથી સંતાન પ્રાપ્ત થાય છે અને તે બાળકના લક્ષણો, તેની આદતો અને તેની આંખો પેલા ગુમાવેલા બાળક જેવી જ હોય છે. આ ધરતી માતાનો ન્યાય છે. તે બીજને સાચવી રાખે છે અને જ્યારે માનું શરીર ફરીથી તે આત્માને સ્વીકારવા તૈયાર થાય ત્યારે તે જ આત્મા ફરીથી જન્મ લે છે. અગ્નિ સંસ્કાર આ પ્રક્રિયામાં અવરોધ બની શકે છે, પણ ભૂસમાધિ તેને ગતિ આપે છે.
શ્રીકૃષ્ણે આગળ એક બહુ મોટું રહસ્ય ખોલતા કહ્યું, નારદ, શું તમે જાણો છો કે જે બાળકોને દફનાવવામાં આવે છે તેમના દેહ માટીમાં ભળીને તે જગ્યાને પણ પવિત્ર કરે છે? જ્યાં માસૂમ બાળકોની સમાધિ હોય છે ત્યાંની વનસ્પતિ અને ત્યાંનું વાતાવરણ એક અજીબ શાંતિ ધરાવે છે, કારણ કે તે શરીરમાં કોઈ પાપ નહોતું. તે તો સાક્ષાત નારાયણનો અંશ હતો જે ધરતીમાં ભળીને ધરતીને વધુ ફળદ્રુપ અને પવિત્ર બનાવે છે. નારદજીએ પૂછ્યું, તો પ્રભુ, જે લોકો આધુનિકતાના નામે આ પરંપરા પર સવાલ ઉઠાવે છે તેમને આપે શું સંદેશ આપવો જોઈએ?
શ્રીકૃષ્ણ ગંભીર થઈને બોલ્યા, તેમને માત્ર એટલું જ કહેજો કે વિજ્ઞાન હજી ત્યાં પહોંચી રહ્યું છે જ્યાં આપણા ઋષિઓ હજારો વર્ષો પહેલાં પહોંચી ગયા હતા. જે રીતે કાચને ગરમ કરીને ઓગાળી શકાય છે, પણ પાણીના પરપોટાને ગરમ કરવા જશો તો તે ફૂટી જશે. બસ એ જ ભેદ છે એક વૃદ્ધ અને એક બાળકના અંતિમ સંસ્કારમાં. અગ્નિ માત્ર અશુદ્ધિને શુદ્ધ કરી શકે છે, પણ જે જન્મથી જ ગંગાજળ જેવું પવિત્ર છે તેને તો બસ વહેવા માટે માર્ગ જોઈએ છે, અગ્નિની ભઠ્ઠી નહીં.
શ્રીકૃષ્ણે પોતાની વાંસળી હોઠ પર મૂકી અને એક મધુર સૂર છેડ્યો. એ સૂર સાથે જાણે આખા સ્મશાનમાં એક દિવ્ય ઊર્જા વહેવા લાગી. નારદજીને સમજાયું કે જે બાળકને લોકો મૃત સમજીને રડતા હતા તે તો વાસ્તવમાં ધરતી માતાના ખોળામાં મીઠી નિદ્રા માણી રહ્યું હતું, એક નવી સવારની રાહમાં. કથાના અંતમાં શ્રીકૃષ્ણે આશીર્વાદ આપતા કહ્યું, જે મનુષ્ય આ રહસ્યને જાણી લે છે તેને મૃત્યુનો ભય નથી રહેતો. તે સમજી જાય છે કે મૃત્યુ એ વિનાશ નથી, પણ પરિવર્તન છે. અને માસૂમિયત એ દુનિયાની સૌથી મોટી શક્તિ છે, જેની સામે કાળ અને અગ્નિ પણ નતમસ્તક થાય છે. શ્રીકૃષ્ણની વાણીમાં હવે એક એવો પ્રવાહ હતો જે કાળના બંધનોને ચીરી રહ્યો હતો. નારદજીએ પૂછ્યું, પ્રભુ, આપે ઋષિ ઉગ્રતપાની વાત કરી, પણ શું આ જ્ઞાનનો ઉલ્લેખ આપણા વેદો કે અન્ય પ્રાચીન સંવાદોમાં ક્યાંય મળે છે? શું કોઈએ પહેલા મૃત્યુના આ ભેદને ઉકેલવાનો પ્રયત્ન કર્યો છે? શ્રીકૃષ્ણ બોલ્યા, દેવર્ષિ, યાદ કરો કઠોપનિષદનો તે પ્રસંગ જ્યારે નચિકેતા યમરાજના દ્વાર પર પહોંચ્યો હતો. નચિકેતા પોતે એક બાળક હતો, પણ તેની જિજ્ઞાસા એક મહાત્મા જેવી હતી. તેને યમરાજને પૂછ્યું હતું કે મૃત્યુ પછી શું વધે છે? ત્યારે યમરાજે તેને સમજાવ્યું હતું કે બાળકની અવસ્થા એ બ્રહ્મની સૌથી નજીકની અવસ્થા છે. ઇતિહાસમાં આ એક મોટો પુરાવો છે કે જ્યારે કોઈ બાળક મૃત્યુ પામે છે ત્યારે તે ખરેખર મૃત્યુ પામતું નથી, પણ તે પોતાની મૂળ અવસ્થા એટલે કે બ્રહ્મમાં પાછું ફરે છે. અને જે બ્રહ્મ છે તેને અગ્નિ કેવી રીતે બાળી શકે? કારણ કે અગ્નિ પોતે બ્રહ્મમાંથી જન્મેલો છે. શ્રીકૃષ્ણે ઇતિહાસના પાના ઉથલાવતા આગળ કહ્યું, પ્રાચીન આર્યાવર્તના ઋષિઓ જ્યારે ગુરુકુળોમાં આત્માનું વિજ્ઞાન ભણાવતા ત્યારે તેઓ એક સિદ્ધાંત શીખવતા, અજન્મા આત્મા. બાળક જ્યારે જન્મે છે ત્યારે તેની સ્મૃતિઓ તેના પૂર્વજન્મના સંસ્કારોથી લથપથ હોય છે, પણ તેનું શરીર નિષ્પાપ હોય છે. ઐતિહાસિક રીતે સિંધુ સરસ્વતી સભ્યતાના અવશેષોમાં પણ એવા પુરાવા મળ્યા છે કે જ્યાં નાના બાળકોને ઘરના આંગણામાં કે પવિત્ર સ્થાનો પર દફનાવવામાં આવતા હતા. તેનું કારણ એ હતું કે પ્રાચીન લોકો માનતા હતા કે માસૂમ બાળક એ ગૃહદેવતા સમાન છે. તેના શરીરને અગ્નિમાં બાળીને ઘરથી દૂર ન કરાય, પણ તેને ઘરની માટીમાં જ સ્થાન આપીને તેની પવિત્રતાને ઘરમાં જ જાળવી રખાય.
નારદ, ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે દેવો અને અસુરો વચ્ચે યુદ્ધ થયું અને અનેક નિર્દોષ જીવોએ દેહ ત્યાગ કર્યો, ત્યારે અગ્નિદેવે શુક્રાચાર્ય અને બૃહસ્પતિ સામે એક સંકટ મૂક્યું હતું.
અગ્નિદેવે કહ્યું હતું કે હું રણ મેદાનમાં પડેલા અશુદ્ધ દેહોને તો પાવન કરી શકું છું, પણ જે માસૂમ બાળકો અજાણતા આ યુદ્ધનો ભોગ બન્યા છે તેમની સામે જતા મારી જ્વાળાઓ શરમાઈ જાય છે. ત્યારે મહર્ષિઓએ વિધાન કર્યું કે બાળકો માટે ક્ષિતિતત્વ એટલે કે માટી જ સર્વોપરી છે. માટીમાં એ શક્તિ છે જે કોઈ પણ દોષ વગર આત્માને ગ્રહણ કરી શકે છે. શ્રીકૃષ્ણની આંખોમાં એક ચમક આવી. દેવર્ષિ, એક અન્ય ઐતિહાસિક પાસું પિતૃઋણનું પણ છે. બાળક જ્યારે મોટું થાય છે ત્યારે તે પિંડદાન કરીને પોતાના પિતૃઓને તારે છે. પણ જે બાળક પોતે જ પિંડ છે, જે હજી કોઈના પિતા કે પિતૃ બન્યા નથી, તેમને પિંડદાનની કે અગ્નિ સંસ્કારની જરૂર હોતી નથી. તેઓ પોતે જ એક આહુતિ સમાન છે. જેમ યજ્ઞની પૂર્ણાહુતિ પછી બાકી રહેલી ભસ્મને આપણે પવિત્ર નદીમાં કે માટીમાં પધરાવીએ છીએ, તેમ બાળક પણ ઈશ્વરના યજ્ઞની પૂર્ણાહુતિ છે. તેને બાળવામાં નથી આવતો, તેને તો બસ વિસર્જિત કરવામાં આવે છે. શ્રીકૃષ્ણે અંતમાં એક અત્યંત ગૂઢ વાત કહી, નારદ, માણસનો અહંકાર તેને અગ્નિ સુધી લઈ જાય છે, પણ બાળકની શ્રદ્ધા અને તેની માસુમિયત તેને માટી સુધી લઈ જાય છે. માટી એ પરમ શાંતિનું પ્રતીક છે. જે માટીમાંથી આપણે સર્જાયા છીએ તે જ માટીમાં પાછા જવું એ પ્રકૃતિનો સૌથી મોટો ન્યાય છે. ઇતિહાસ ગમે તેટલો બદલાય, પણ આ સત્ય ક્યારેય નહીં બદલાય કે અગ્નિ માત્ર બંધનને બાળે છે અને બાળક તો જન્મથી જ મુક્ત છે. આટલું સાંભળતા જ નારદજીની બધી જ શંકાઓ નિર્મૂળ થઈ ગઈ. તેમને સમજાયું કે આ પરંપરા કોઈ અંધશ્રદ્ધા નથી, પણ માનવજાતનો પ્રકૃતિ પ્રત્યેનો સૌથી ઊંડો આદર છે. શ્રીકૃષ્ણની વાણી હવે ગંભીર થઈ ગઈ હતી. તેમણે નારદજીની આંખોમાં જોતા કહ્યું, દેવર્ષિ, હવે આ રહસ્યનો તે ભાગ સાંભળો જે સાંભળવા માટે કાળ પણ થંભી જાય છે. તમે પૂછ્યું હતું ને કે આ ભેદ જોરદાર કેમ છે? કારણ કે આમાં આત્માની એ યાત્રા છુપાયેલી છે જેને સ્વયં કાળ પુરુષ પણ નમસ્કાર કરે છે. નારદ, જ્યારે કોઈ બાળક મૃત્યુ પામે છે ત્યારે તે ખરેખર મરતું નથી, પણ તે અધૂરી યાત્રાને વિરામ આપે છે. જે રીતે એક પ્રવાસી લાંબી મુસાફરીમાં થાકી જાય અને થોડીવાર ઝાડની છાયામાં સૂઈ જાય, બસ એ જ રીતે એ બાળક ધરતીના ખોળામાં સૂઈ જાય છે. અગ્નિ સંસ્કાર એ આત્મા માટે સંપૂર્ણ વિદાય છે, પણ ભૂસમાધિ એ પુનરાગમનનો વાયદો છે. ઇતિહાસમાં અનેક એવા દાખલા છે જ્યાં શિશુના દેહને દફનાવ્યા પછી એ જ સ્થાનેથી પવિત્ર તુલસી કે પુષ્પોના છોડ ઉગી નીકળ્યા છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ થાય છે? કારણ કે તે બાળકની નિર્દોષ ઊર્જા ફરીથી વનસ્પતિના રૂપમાં ખીલીને જગતને સુગંધ આપવા માંગે છે.
શ્રીકૃષ્ણે અતીતના પડદા ચીરતા કહ્યું, નારદ, મહાકાળના દરબારમાં એક નિયમ છે કે જે પવિત્ર છે તેને અગ્નિની શુદ્ધિની જરૂર નથી. બાળક જ્યારે જન્મે છે ત્યારે તે પાંચ તત્વોનું શુદ્ધ મિશ્રણ હોય છે. તેના હૃદયમાં હજી અહંકારનો અગ્નિ પ્રગટ્યો નથી હોતો, એટલે બાહ્ય અગ્નિ તેને સ્પર્શી શકતી નથી. જો કોઈ હઠ કરીને બાળકને અગ્નિ આપવાનો પ્રયત્ન કરે તો તે પ્રકૃતિનું સંતુલન બગાડે છે. ઇતિહાસ સાક્ષી છે કે જે કુળમાં બાળકોનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો છે ત્યાં પિતૃદોષ અને અશાંતિનો વાસ થયો છે, કારણ કે તમે દેવતાના અંશને અગ્નિની ભઠ્ઠીમાં નાખ્યો છે. બાળક તો ભગવાનનું રૂપ છે અને ભગવાનને ક્યારેય બાળવામાં નથી આવતા, તેમને તો માત્ર પધરાવવામાં આવે છે. શ્રીકૃષ્ણની વાણીમાં હવે બ્રહ્માંડનો નાદ ગૂંજતો હતો. દેવર્ષિ, આ વિષયનો સૌથી મોટો ઇતિહાસ એ છે કે પૃથ્વી પોતે એક માતા છે. જ્યારે કોઈ માનું સંતાન છીનવાઈ જાય ત્યારે બીજી માં, એટલે કે ધરતી માતા, તેની જવાબદારી લે છે. ધરતી માતા એ બાળકને પોતાના ગર્ભમાં એવી રીતે સાચવે છે જાણે તે ફરીથી તેને જન્મ આપવાની તૈયારી કરી રહી હોય. એટલે જ સનાતન ધર્મમાં બાળકોને દફનાવવાની પ્રથા એ મૃત્યુનો ઉત્સવ નહીં, પણ નવા જીવનની પ્રતીક્ષા છે. શ્રી કૃષ્ણે વાંસળીનો છેલ્લો સુર વગાડ્યો અને આખું વાતાવરણ દિવ્ય પ્રકાશથી ભરાઈ ગયું. નારદજી સમજી ગયા કે સ્મશાનમાં પેલી માં જે રડતી હતી તે હકીકતમાં રડતી નહોતી, પણ ધરતી માતાને વિનંતી કરી રહી હતી કે હે માં, મારા આ અંશને સાચવજે જ્યાં સુધી હું તેને ફરીથી લેવા ન આવું. નારદજીએ શ્રીકૃષ્ણના ચરણોમાં શીશ ઝુકાવી દીધું. તેમને આજે સમજાયું કે હિન્દુ ધર્મની દરેક પરંપરા પાછળ કેટલું ઊંડું વિજ્ઞાન અને કેટલી અપાર કરુણા છુપાયેલી છે. જે અગ્નિ આખા બ્રહ્માંડને ભસ્મ કરી શકે છે તે એક માસૂમ બાળકની પવિત્રતા સામે હારી જાય છે. આજ તો સનાતન સત્ય છે. દોસ્તો, આ કથા આપણને શીખવે છે કે પવિત્રતામાં કેટલી તાકાત છે. અગ્નિ માત્ર અશુદ્ધિને બાળે છે, પણ માસુમિયત તો એ પ્રકાશ છે જે અગ્નિને પણ શીતળતા આપે છે. તો જ્યારે પણ કોઈ નન્ના જીવને વિદાય આપવાની વાત આવે ત્યારે યાદ રાખજો કે તેને માટીમાં દાટવામાં નથી આવતો, પણ તેને આવનારા ભવિષ્ય માટે રોપવામાં આવે છે. મિત્રો, જો તમને આજનો આ વિડિયો જ્ઞાનવર્ધક અને મદદરૂપ લાગ્યો હોય તો આ વિડિયોને અત્યારે જ એક લાઇક જરૂર કરજો, કારણ કે તમારી એક લાઇક અમને આવા જ ભક્તિમય વિડિયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. આ પુણ્યશાળી જાણકારી માત્ર તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો, સગા સંબંધીઓ અને વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી બીજા ભક્તો પણ આ મહાસંયોગનો લાભ ઉઠાવી શકે અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા છો અથવા હજુ સુધી પરિવારનો હિસ્સો નથી બન્યા, તો અત્યારે જ નીચે આપેલું લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજીમાં રહેલી ઘંટડી એટલે કે બેલ આઇકનને દબાવી ઓલ પર સેટ કરી દો, જેથી આવનારા તમામ ધાર્મિક અને ભક્તિમય વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.
કમેન્ટમાં પૂરી શ્રદ્ધા સાથે જય બજરંગબલી અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય લખવાનું ભૂલતા નહીં. ભગવાન તમારી અને તમારા પરિવારની રક્ષા કરે અને તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય તેવી પ્રાર્થના સાથે હવે રજા લઈએ છીએ. મળીએ છીએ ફરી એક નવા અને જ્ઞાનવર્ધક વિડીયો સાથે. ત્યાં સુધી પ્રેમથી બોલો જય શ્રીરામ, જય હનુમાન, જય માતાજી, જય દ્વારકાધીશ.